શરીરમાં વિટામીન B12ની ઉણપના લીધે તમને ચામડી અને વાળમાં શું ઇફેક્ટ્સ થાય છે એ જાણીએ. સૌથી પહેલાં હાઇપર પિગમેન્ટેશન, એટલે કે ડાઘા થઈ જવા. આ તમારા નકલ્સ જે છે કે તમારા નખની આજુબાજુની જે ચામડી છે કે પછી હોઠની આજુબાજુ કે આંખની આજુબાજુની જે ચામડી છે એ કાળી પડી જતી હોય છે અથવા ત્યાં પિગમેન્ટેશન થઈ જતું હોય છે. એની સાથે સાથે હથેલી ઉપર અને પગના તળિયે જે ક્રીઝીસ છે તમારી, એ ડાર્ક થઈ જતી હોય છે. બીજી વસ્તુ કે પ્રીમેચ્યોર હેર ગ્રેઇંગ, એટલે કે વાળ જે છે એ વહેલી ઉંમરે સફેદ થવા લાગે છે. એની સાથે સાથે વાળ જે છે એ ડ્રાય, રફ અને બ્રિટલ થઈ જાય છે, કે એટલે જલ્દીથી ખરી પડતા હોય છે અને નખ એની સાથે સાથે બરછટ થવા લાગે છે અને ડ્રાય દેખાતા હોય છે. ત્રીજી વસ્તુ, વિટામીન B12ની ડેફિશિયન્સીના લીધે તમને મોઢાની અંદર અલ્સર્સ એટલે કે ચાંદી પડી શકે છે અને તમારી જીભ જે છે, ટંગ જે છે એ લાલ થઈ જતી હોય છે અને એમાં બર્નિંગ સેન્સેશન એટલે કે બળતરા થતી હોય છે ગમે તે ખાવ ત્યારે. ચોથી વસ્તુ જે છે કે B12ની ડેફિશિયન્સીના લીધે તમારી સ્કિન જે છે એ ડલ પડી જતી હોય છે. અમુક વાર અનઇવન પિગમેન્ટેશન કે સ્કિન ટોન લાગતું હોય અને વ્હાઇટ કલરના તમને ડ્રાય પેચીસ દેખાતા હોય છે. તો જો તમને વિટામીન B12 ડેફિશિયન્સીના સિમ્ટમ્સ દેખાતા હોય તો તમારે બ્લડ ટેસ્ટ કરાવવાનું અને તમારે ડૉક્ટરની સલાહ સાથે વિટામીન B12ની ગોળીઓ અથવા ઇન્જેક્શન લેવી જરૂરી છે. Thank you.